આપણી સાથે વાતચીત કરવા માટે વધુ એક આગેવાન અને મહેમાન અને Rushibharti Bapu કે જેઓ એ સમાજના ગોત્રમાંથી આવે છે, તેઓએ પણ આ માંગ કરી હતી. ત્યાં જઈને તેઓએ લલકાર કર્યો હતો કે સમાજને ન્યાય મળવો જોઈએ, આરોપી ચાહે કોઈ પણ હોય. અત્યારે જે આ એસઆઈટીની ટીમે ધરપકડ કરી છે ત્યારે મારી સાથે વાતચીત કરવા માટે Rushibharti Bapu જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જો સૌ પ્રથમ પોલીસ પ્રશાસન અને સીટની સમગ્ર ટીમને ધન્યવાદ છે કે એક પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટેનું પ્રશંસનીય કાર્ય કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં ત્રણ કરોડ પોલીસ સમાજનો એક વિજય થયો છે અને સમગ્ર ગુજરાતની જનતાને એટલો વિશ્વાસ આવ્યો છે કે નાનો માણસ હોય તો પણ લાગ લાગવગશાહી દૂર કરી અને એક માનવતાની રૂઈ અને કાયદા કાનૂન પ્રમાણે ન્યાય મળ્યો છે. તો ખૂબ ખૂબ સીટની ટીમ અને પોલીસ પ્રશાસનને ધન્યવાદ.
અચ્છા, સમાજને શું સંદેશ આપશો હવે? કારણ કે જે માંગ હતી એ માંગ ઉપર ક્યાંક ને ક્યાંક પોલીસે આજે જાહેરાત કરી. જાહેરાત કરતા Jayraj Ahirને આજે જે આરોપી તરીકે તેઓની ધરપકડ છે તે પણ બતાવવામાં આવી.
જુઓ, સૌ પ્રથમ સમાજની એકતા અને જાગૃતિ એનું આ પરિણામ છે. એટલે જો સમસ્ત કોળી સમાજ જાગેલો રહેશે અને એક થઈને રહેશે તો સામે ગમે તેવો મોટો ચમરબંધી કેમ ના હોય, જો એ દોષિત હોય તો પણ એને સજા થવી જ જોઈએ.
હમ અચ્છા, હવે મારો છેલ્લો સવાલ તમને બાપુ, બંને બાજુ જે સમાજ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાની જે અત્યારે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એ યુદ્ધ ચાલી રહ્યું છે, વાક યુદ્ધ ચાલી રહ્યું છે, એકબીજા પોસ્ટો કરી, એને શું સંદેશ આપશો?
જી. જુઓ જુઓ મેં પ્રથમ ઇન્ટરવ્યુમાં કીધું હતું કે આ કોઈ સમાજ સમાજ વચ્ચેનું વૈમનસ્ય નથી, એક વ્યક્તિગત મેટર છે અને પીડિત વ્યક્તિને ન્યાય અપાવવાની મેટર છે. તો આમાં હું તો એમ કહું છું, કોળી સમાજ કે આહિર સમાજના ભાઈ બહેનોએ કોઈ પણ સામાજિક લેવલ ઉપર આ મેટર ન લઈ જવી જોઈએ.
જી, આપણી સાથે વાતચીત કરવા માટે વધુ એક આગેવાન અને મહેમાન અને Rushibharti Bapu કે જેઓ એ સમાજના ગોત્રમાંથી આવે છે, તેઓએ પણ આ માંગ કરી હતી.
જી.
ત્યાં જઈને તેઓએ લલકાર કર્યો હતો કે સમાજને ન્યાય મળવો જોઈએ, આરોપી ચાહે કોઈ પણ હોય. અત્યારે જે આ એસઆઈટીની ટીમે ધરપકડ કરી છે ત્યારે મારી સાથે વાતચીત કરવા માટે Rushibharti Bapu જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જો સૌ પ્રથમ પોલીસ પ્રશાસન અને સીટની સમગ્ર ટીમને ધન્યવાદ છે કે એક પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટેનું પ્રશંસનીય કાર્ય કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં ત્રણ કરોડ પોલીસ સમાજનો એક વિજય થયો છે અને સમગ્ર ગુજરાતની જનતાને એટલો વિશ્વાસ આવ્યો છે કે નાનો માણસ હોય તો પણ લાગ લાગવગશાહી દૂર કરી અને એક માનવતાની રૂઈ અને કાયદા કાનૂન પ્રમાણે ન્યાય મળ્યો છે. તો ખૂબ ખૂબ સીટની ટીમ અને પોલીસ પ્રશાસનને ધન્યવાદ.
અચ્છા, સમાજને શું સંદેશ આપશો હવે? કારણ કે જે માંગ હતી એ માંગ ઉપર ક્યાંક ને ક્યાંક પોલીસે આજે જાહેરાત કરી. જાહેરાત કરતા જયરાજ આહિરને આજે જે આરોપી તરીકે તેઓની ધરપકડ છે તે પણ બતાવવામાં આવી.
જુઓ, સૌપ્રથમ સમાજની એકતા અને જાગૃતિ એનું આ પરિણામ છે. એટલે જો સમસ્ત કોળી સમાજ જાગેલો રહેશે અને એક થઈને રહેશે તો સામે ગમે તેવો મોટો ચમરબંધી કેમ ના હોય, જો એ દોષિત હોય તો પણ એને સજા થવી જ જોઈએ.
હમ અચ્છા, હવે મારો છેલ્લો સવાલ તમને બાપુ, બંને બાજુ જે સમાજ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાની જે અત્યારે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એ યુદ્ધ ચાલી રહ્યું છે, વાક યુદ્ધ ચાલી રહ્યું છે, એકબીજા પોસ્ટો કરી, એને શું સંદેશ આપશો?
જી. જુઓ જુઓ, મેં પ્રથમ ઇન્ટરવ્યુમાં કીધું હતું કે આ કોઈ સમાજ સમાજ વચ્ચેનું વૈમનસ્ય નથી, એક વ્યક્તિગત મેટર છે અને પીડિત વ્યક્તિને ન્યાય અપાવવાની મેટર છે. તો આમાં હું તો એમ કહું છું, કોળી સમાજ કે આહિર સમાજના ભાઈ બહેનોએ કોઈ પણ સામાજિક લેવલ ઉપર આ મેટર ન લઈ જવી જોઈએ.
જી, આપણી સાથે વાતચીત કરવા માટે વધુ એક આગેવાન અને મહેમાન અને Rushibharti Bapu કે જેઓ એ સમાજના ગોત્રમાંથી આવે છે, તેઓએ પણ આ માંગ કરી હતી.
જી.
ત્યાં જઈને તેઓએ લલકાર કર્યો હતો કે સમાજને ન્યાય મળવો જોઈએ, આરોપી ચાહે કોઈ પણ હોય. અત્યારે જે આ એસઆઈટીની ટીમે ધરપકડ કરી છે ત્યારે મારી સાથે વાતચીત કરવા માટે Rushibharti Bapu જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જો સૌ પ્રથમ પોલીસ પ્રશાસન અને સીટની સમગ્ર ટીમને ધન્યવાદ છે કે એક પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટેનું પ્રશંસનીય કાર્ય કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં ત્રણ કરોડ પોલીસ સમાજનો એક વિજય થયો છે અને સમગ્ર ગુજરાતની જનતાને એટલો વિશ્વાસ આવ્યો છે કે નાનો માણસ હોય તો પણ લાગ લાગવગશાહી દૂર કરી અને એક માનવતાની રૂઈ અને કાયદા કાનૂન પ્રમાણે ન્યાય મળ્યો છે. તો ખૂબ ખૂબ સીટની ટીમ અને પોલીસ પ્રશાસનને ધન્યવાદ.
અચ્છા, સમાજને શું સંદેશ આપશો હવે? કારણ કે જે માંગ હતી એ માંગ ઉપર ક્યાંક ને ક્યાંક પોલીસે આજે જાહેરાત કરી. જાહેરાત કરતા જયરાજ આહિરને આજે જે આરોપી તરીકે તેઓની ધરપકડ છે તે પણ બતાવવામાં આવી.
જુઓ, સૌપ્રથમ સમાજની એકતા અને જાગૃતિ એનું આ પરિણામ છે. એટલે જો સમસ્ત કોળી સમાજ જાગેલો રહેશે અને એક થઈને રહેશે તો સામે ગમે તેવો મોટો ચમરબંધી કેમ ના હોય, જો એ દોષિત હોય તો પણ એને સજા થવી જ જોઈએ.
હમ અચ્છા, હવે મારો છેલ્લો સવાલ તમને બાપુ, બંને બાજુ જે સમાજ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાની જે અત્યારે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એ યુદ્ધ ચાલી રહ્યું છે, વાક યુદ્ધ ચાલી રહ્યું છે, એકબીજા પોસ્ટો કરી, એને શું સંદેશ આપશો?
જી. જુઓ જુઓ, મેં પ્રથમ ઇન્ટરવ્યુમાં કીધું હતું કે આ કોઈ સમાજ સમાજ વચ્ચેનું વૈમનસ્ય નથી, એક વ્યક્તિગત મેટર છે અને પીડિત વ્યક્તિને ન્યાય અપાવવાની મેટર છે. તો આમાં હું તો એમ કહું છું, કોળી સમાજ કે આહિર સમાજના ભાઈ બહેનોએ કોઈ પણ સામાજિક લેવલ ઉપર આ મેટર ન લઈ જવી જોઈએ.
જી.
જી.